હાઈવે ઉપર ડમ્પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક કેબિનમાં ફસાયો હતો. ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી હોસ્પિટલ પહોંચાડ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમને પણ બોલાવવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ ચાલકને કેબિનમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. પોલીસ અને ફાયર ટીમ અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવવાની અને ટ્રાફિક નિયમન કરાવ્યું હતું.
બુધવારે રાત્રે ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક ડમ્પર અકસ્માતગ્રસ્ત થયો હતો. વડોદરાથી ભરૂચ તરફ આવી રહેલ ડમ્પરનો અસુરિયા નજીક અકસ્માત થયો હતો. અકસ્માતમાં ચાલક વાહનની કેબિનમાં ફસાઈ ગયો હતો. નબીપુર પોલીસ મથકનો સ્ટાફ અને 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમને પણ બોલાવવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ ચાલકને કેબિનમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. ઇજાગ્રસ્ત ચાલકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને કારણે નેશનલ હાઈવે નંબર 48 ઉપર લાંબો સમય ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ અને ફાયર ટીમ અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવવાની અને ટ્રાફિક નિયમન કરવાની કામગીરીમાં જોડાયેલી હતી.